આજથી ગાંધીનગર વિધાનસભામાં ચોમાસા સત્રની શરૂઆત થઈ ગઈ છે. આ સત્ર ત્રણ દિવસ ચાલશે. આજે બપોરે બાર વાગ્યાથી તેની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ સત્ર શરૂ થતાં જ વિરોધ પક્ષના નેતાઓ જાણે આકરા પાણી આવ્યા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજથી વિધાનસભા સત્રનો પ્રથમ દિવસ શરૂ થઈ ગયો છે. વિધાનસભા સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસી નેતાઓ આક્રમક અંદાજમાં નજરે આવ્યા છે. વિધાનસભા બહાર કોંગ્રેસી નેતાઓનું આક્રમક પ્રદર્શન જોવા મળ્યું. અમિત ચાવડા, ઇમરાન ખેડાવાલા સહિતના નેતાઓએ આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું છે. કોંગ્રેસી નેતાઓ ગળામાં પોસ્ટર, બેનરો સહિત વિધાનસભા બહાર સરકારની નીતિઓ સામે ઉગ્ર વિરોધ અને સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા. ઇમરાન ખેડાવાલાએ વિરોધ કરતા જણાવ્યું કે વિધાનસભાના ટૂંકા સત્રમાં કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યોએ પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, પરંતુ વિધાનસભા કમિટીએ રજૂ કરેલા પ્રશ્નો રદ કર્યા છે. ઇમરાન ખેડાવાલાએ વધુમાં જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનકાળમાં ભ્રષ્ટાચાર માજા મૂકી ગયો છે અને સરકારના તમામ વિભાગોમાં જાણે હરીફાઈ ચાલી રહી છે કે જે તે વિભાગમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર કોણ કરશે. આવા સમયમાં congress party પ્રજાના પ્રશ્નો સાથે સવાલ કરે છે ત્યારે તેમના પ્રશ્નો રદ કરવામાં આવે છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ જવાબ નથી આપી શકતા એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વધુમાં શું કહ્યું ઇમરાન ખેડાવાલાએ, જોઈએ આ બાઇટમાં.
વિધાનસભાના આજે ટૂંકા સત્રના અંદર કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યોએ અમે પ્રશ્ન આપ્યા હતા, પરંતુ વિધાનસભા કમિટી અમારા પ્રશ્ન જે અમે આપેલા તે રદ કર્યા છે. એકસો સોળની નોટિસો અમે આપી હતી, એકસો સોળની નોટિસો પણ તેમને રદ કરી છે. ભારતીય જનતા પાર્ટીના અંદર જે પ્રમાણે અત્યારે જે અમારા મુદ્દાઓ છે, ખાસ કરીને જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે, એ દરેક વિભાગના અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર છેલ્લા ત્રીસ વર્ષના અંદર અત્યારે જે પ્રમાણે ભ્રષ્ટાચાર માજા મૂક્યું છે, જે વિભાગો છે એના અંદર હરીફાઈ ચાલી રહી છે કે કયા વિભાગના અંદર કેટલો ભ્રષ્ટાચાર કોણ કરશે એ પ્રમાણેની અત્યારે હરીફાઈ ચાલતી હોય ત્યારે આજે પ્રજાના પ્રશ્નો માટે અમારા તમામ ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના જે પ્રશ્ન આપ્યા હતા તે પ્રશ્ન અમારા રદ કરવામાં આવ્યા છે. પ્રશ્ન તરીકે ચર્ચા અમને આપવામાં નથી આવી. એકસો સોળની નોટિસ આપતી એ નોટિસને પણ અમારી રદ કરવામાં આવી છે. એટલે કંઈ ને કંઈ ભારતીય જનતા પાર્ટી પોતાના મંત્રીઓ છે, મંત્રીઓ જવાબ નથી આપી શકતા એ મને સ્પષ્ટપણે અત્યારે દેખાઈ રહ્યું છે. પરંતુ અમે અત્યારે વિધાનસભાના અંદર ને વિધાનસભાની બહારના અંદર પણ ગુજરાતના જે પ્રશ્નો છે, જેવી જેવી રીતે રાજકોટની જે ઘટના બની હોય, મોરબીની ઘટના બની હોય, બરોડાની જે ઘટના બની હોય, સુરતની ઘટના બની હોય, તમામ ઘટનાઓને અમે વિધાનસભાના અંદર જે આ પ્રશ્ન કરીને પૂછવા માંગતા હતા કે અંદર કોણ કોણ અધિકારીઓ સામેલ છે અને કોને કેટલી સજા થઈ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓએ કોઈ પણ જવાબ આપવાની તૈયારી અત્યારે દેખાતી નથી, જેના કારણે અમારા પ્રશ્ન પણ રદ કરવામાં આવે છે. પરંતુ આપને હું પ્રજાને ચોક્કસ કહું છું કે અમે વિધાનસભાના અંદર ને વિધાનસભાની બહાર પણ ગુજરાતના તમામ પ્રશ્નોને અમે વાચા આપીશું. જેવી રીતે કે મોંઘવારીનો પ્રશ્ન હોય, બેકારીનો પ્રશ્ન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, એ તમામ પ્રશ્ન અત્યારે જે પ્રમાણે લોકોમાં એક ચર્ચા છે એ તમામ પ્રશ્નોને અમે ચોક્કસ વાચા આપીશું.
ત્યારબાદ અમિત ચાવડાએ વિધાનસભા બહાર પત્રકારોને સંબોધતા કહ્યું કે વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે. ગુજરાતની સાત કરોડ જનતા મહેનત મજૂરી કરી પરસેવો પાડીને જે ટેક્સ ભરે છે એનાથી સરકારની તિજોરીઓ ભરાઈ રહી છે અને એમાંથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈને નીચલા લેવલના કર્મચારીઓનો પગાર ચૂકવાય છે અને જે બજેટમાંથી વિકાસ માટે ફંડની જોગવાઈ થાય છે ત્યાં તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર થઈ ગયો છે. ચારે તરફ લાંચી અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે. વધુમાં શું કહ્યું અમિત ચાવડાએ, જોઈએ આ બાઇટમાં.
વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે. ગુજરાતની સાત કરોડની જનતા જે ટેક્સ ભરે છે, જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે,
ઘણી બધી નગરપાલિકાઓ પણ વહીવટદારો એ જિલ્લા પંચાયત
એમાંથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે.
પણ ત્યાં આગળ જે જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત, એમાં ચૂંટણી જ ના આવે, પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ, એના કારણે આજે પંચાયતનો વહીવટ નગરપાલિકાનો બે જિલ્લા પંચાયત પણ હોય ત્યારે પ્રજાનો અવાજ સંભળાતો મોટા કામો થતા નથી.
જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફાળે છે, ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
એના માટે
ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર, ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે, એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવ હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય, તેની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે. એ નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ હોય, નકલી હુકમો, ભૂતિયા શિક્ષકો કે તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે, એ જમીન કૌભાંડ, મૂલસાનું જમીન કૌભાંડ હોય, કચ્છની ગોચરની જમીનના કૌભાંડ હોય કે સુરતનું ડુમસનું જમીન કૌભાંડ હોય, આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી છે.
આ પ્રજાના મોંઘવારી હોય, મંદી હોય, બેરોજગારી હોય, ભરતી પ્રક્રિયામાં જે કૌભાંડો ચાલે છે, જે પરીક્ષાના નામે યુવાનો સાથે મજાક છેતરપિંડી થઈ રહી છે, આ તમામ મુદ્દાની ચર્ચા કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના અવાજને બુલંદ કરવા માટે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. એકસો સોળની નોટિસો આપવામાં આવી હતી. એક તો ટૂંકી મુદતનું સત્ર બોલવાનું, વધારે ચર્ચા ન થાય, પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નોત્તરી કાઢી નાખવામાં આવે. ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં અમારી પાસે બધા જ પુરાવા છે કે અગ્નિકાંડનો પ્રશ્ન, આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, ડ્રગ્સની વાત હોય, ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય, બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓએ પ્રશ્નો પૂછ્યા, પણ મંત્રી શ્રી છુપાવવા માંગે છે. એ સાયકલનો ભ્રષ્ટાચાર કે જમીનનો ભ્રષ્ટાચાર એની ચર્ચા ન થાય એવું ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસે પૂછેલા પ્રશ્નો કાઢી નાખવામાં આવ્યા છે. અમે રજૂઆતો પણ કરી, લડત પણ લડ્યા, પણ એમાં બહુમતીના જોરે જ્યારે સરકાર ચાલવા માંગતી હોય ત્યારે લોકશાહીના મંદિરમાં ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી જ્યારે ખર્ચ થતો હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ એવી અમારી માંગણી છે. સરકાર અંદર ચર્ચા નહીં કરે તો આ બહાર પણ વિરોધ કરીએ છીએ અને અંદર પણ એનો વિરોધ કરીશું ને ગુજરાતના પ્રજાનો અવાજને બુલંદ કરવાનો વિપક્ષ પૂરો પ્રયત્ન કરશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.